નમસ્કાર મિત્રો. મિત્રો, પૈસાની બચત કરી અને સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરવું એ આજના સમયની તાતી જરૂરિયાત કહી શકાય, કારણ કે મોંઘવારી પ્રમાણે તમારે બચત કરવી પડે, મેનેજમેન્ટ કરવું પડે અને તો જ તમે આવનારા ભવિષ્યની અંદર તમે સેફ રહી શકો છો. તો પૈસાની બચત જો તમારે પણ કરવા માગતા હોય તો અત્યારે સૌથી સેફ પૈસાની બચત જે છે એ પોસ્ટ ઓફિસમાં થઈ શકે છે, કારણ કે પોસ્ટ ઓફિસમાં ગમે તે સ્કીમોમાં તમે ઇન્વેસ્ટ કરો પરંતુ એમાં સેફ હોય છે. તો પોસ્ટ ઓફિસમાં અત્યારે એક સ્કીમ છે જેનો વ્યાજદર જે છે આઠ પોઈન્ટ બે પર્સન્ટ વ્યાજદર મળે છે, જે કોઈ પણ સ્કીમમાં અત્યારે મળતો નથી. અને એમાં જે છે તમે એક હજાર રૂપિયાથી લઈ અને ત્રીસ લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો. તો એ કઈ સ્કીમ છે એના વિશે વિગતવાર વાત કરીશું, કોણ એમાં અપ્લાય કરી શકે છે, મતલબ કે કોણ કોણ એમાં રોકાણ કરી શકે છે, કેટલા સમય સુધી તમારે પૈસા ઇન્વેસ્ટ કરવાના છે, તમામ વસ્તુ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પોસ્ટ ઓફિસની આ સ્કીમ વિશે વિગતવાર વાત કરીએ મિત્રો આપણે, તો પોસ્ટ ઓફિસમાં તમે આ સ્કીમની અંદર મિનિમમ હજાર રૂપિયાથી લઈ અને ત્રીસ લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો. તો તમને વાર્ષિક બે લાખ છેતાલીસ હજાર રૂપિયાનું વ્યાજ મળી શકે છે. આનો અર્થ સીધો એ થાય છે મિત્રો કે તમારા ખાતામાં દર મહિને લગભગ વીસ હજાર પાંચસો રૂપિયા જમા થઈ શકે છે. આ યોજનાનો વર્તમાન વ્યાજદર આઠ પોઈન્ટ બે ટકા છે, જે કોઈપણ સરકારી બચત યોજનામાં સૌથી વધારે વ્યાજદરો પૈકીમાંનો એક છે. અગાઉ આ યોજનામાં રોકાણની મહત્તમ મર્યાદા જે છે પંદર લાખ રૂપિયા હતી, મતલબ કે તમે પંદર લાખ રૂપિયા તમે મેક્સિમમ રોકી શકો છો, પરંતુ એ વધારીને હવે ત્રીસ લાખ રૂપિયા સુધી કરી દેવામાં આવી છે. આ યોજનામાં રોકાણ તમારે એક જ વાર કરવાનું છે, મતલબ કે દર વખતે દર વર્ષે નથી કરવાનું, ફક્ત એક જ વખત કરવાનું છે. તે પછી હજાર રૂપિયા રોકો અથવા તો લાખ રૂપિયા રોકો કે ત્રીસ લાખ રૂપિયા રોકો, તમારે એક જ વખત તમારે ઇન્વેસ્ટ કરવાનું છે અને વ્યાજદરની રકમ ત્રણ મહિને તમને મળશે. તમારા ખાતામાં, બેંક ખાતામાં સીધી જમા થશે. તમે આ આવકનો ઉપયોગ તમારા માસિક ખર્ચાઓને પહોંચી વળવા માટે પણ કરી શકો છો. દાખલા તરીકે તમે ત્રીસ લાખ રૂપિયાનું રોકાણ કરી દીધું હોય તો તમારે વીસ ત્રીસ સાઠ અને એકસાઠ હજાર પાંચસો રૂપિયા તમારે દર ત્રણ મહિને તમને મળતા રહેશે. તો આ પ્રમાણે તમારે ત્રણ મહિને તમને વ્યાજદર મળશે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો કે આમાં કોણ કોણ રોકાણ કરી શકે છે. તો સૌથી મહત્ત્વની વસ્તુ છે મિત્રો કે આ જે સ્કીમ જે છે એ સિનિયર સિટીઝન લોકો માટે છે કે જેની ઉંમર પંચાવન વર્ષ સાઠ વર્ષની હોય એવા લોકો માટે છે. તો અહીંયા તમે જોઈ શકો છો C S C S S, મતલબ કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ આ યોજનાનું નામ છે. આમાં રોકાણ કરવા માટે તમારી ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, બરાબર? સાઠ વર્ષથી વધારેની ઉંમરના હોય તો પણ આમાં ઇન્વેસ્ટ કરી શકે છે, પરંતુ મિનિમમ સાઠ વર્ષની હોવી જોઈએ અને ભારતનો નાગરિક હોવો જોઈએ. પરંતુ અમુક એવા કિસ્સાઓમાં તમે પંચાવન વર્ષની ઉંમર હોય તો પણ તમે આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. કોણ ઇન્વેસ્ટ કરી શકે છે પંચાવન વર્ષની? તો અહીંયા તમે જોઈ શકો છો સ્વૈચ્છિક નિવૃત્તિ જેણે લીધી હોય, જે કોઈ આર્મીમાં હોય અથવા તો કોઈ પોલીસ કોન્સ્ટેબલમાં હોય અને વોલન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ મતલબ કે વીઆરએસ લઈ અને સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી હોય, જેના અઠ્ઠાવન વર્ષ સાઠ વર્ષ હોય અને પંચાવન વર્ષમાં નિવૃત્તિ લઈ લીધી હોય, તો એવા લોકો પંચાવન વર્ષની વયે આમાં ઇન્વેસ્ટ કરી શકે છે.
આ યોજનાનું ખાતું તમે કોઈપણ પોસ્ટ ઓફિસમાં અથવા તો અધિકૃત બેંકમાં જઈ અને તમે ખોલાવી શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ તો આ યોજનામાં મળતા વ્યાજદર પર તમારે નિયમો અનુસાર ટેક્સ ચૂકવવો પડશે. જોકે આ યોજનામાં રોકાણ કરેલી રકમ આવકવેરા કાયદાની કલમ એંસી સી મુજબ દોઢ લાખ રૂપિયા સુધીની કરમુક્તિ માટે પાત્ર છે. મતલબ કે દોઢ લાખ રૂપિયા સુધીની આવક જો તમારે હશે તો તમારે એમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ નહીં હોય, પરંતુ એનાથી વધારે જો તમારો કોઈ પણ આવક હશે તો તમારે જે પ્રમાણે ટેક્સ હશે ધારાધોરણ પ્રમાણે તો એ તમારે ચૂકવવાનો રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે આ યોજનાનો સમયગાળો પાંચ વર્ષનો છે, મતલબ કે પાંચ વર્ષ સુધી તમારે પૈસા રોકવાના રહેશે. પરંતુ તમને એવું લાગે કે મને આમાં ફાયદો છે, કોઈ પ્રોબ્લેમ નથી અને આનાથી વધારે રિટર્નમેન્ટ મને ક્યાંય મળશે નહીં, તો તમે બીજા ત્રણ વર્ષ મતલબ કે ટોટલ આઠ વર્ષ સુધી તમે આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. આ યોજનાના સમયગાળા પહેલાં પણ તમારે એમરજન્સી કોઈ પૈસાની જરૂરિયાત પડી હોય તો તમે પૈસા ઉપાડી શકો છો. પરંતુ એમાં એક શરત છે કે તમે પાંચ વર્ષથી પહેલાં તમે પૈસા ઉપાડવા માગતા હોય તો એના અમુક જે દંડ નક્કી કરેલા હોય એ તમારે દંડ ચૂકવવાનો ચૂકવવો પડશે. મતલબ કે દંડ કપાઈને ત્યાર પછી તમારા જે પૈસા હશે એ તમને મળવા પાત્ર રહેશે. આમાં પોસ્ટ ઓફિસની આ વરિષ્ઠ નાગરિક બચત યોજના નિવૃત્ત લોકો માટે એક સુરક્ષિત અને નિયમિત આવકનો સારો સ્ત્રોત સાબિત થઈ શકે છે. જો તમે પણ નિવૃત્તિ પછી નાણાકીય રીતે સુરક્ષિત રહેવા માંગતા હો તો આ યોજના તમારા માટે એક સારો વિકલ્પ છે. રોકાણ કરતા પહેલાં યોજનાના નિયમો અને શરતોને ધ્યાનથી વાંચી લેવા સલાહભર્યું છે. પોસ્ટ ઓફિસની આ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ મતલબ કે SCSS આ પૈકીની એક યોજના છે, જેમાં દર મહિને વીસ હજાર પાંચસોનું પેન્શન મળશે. આ યોજના ખાસ કરીને સિનિયર સિટીઝન માટે છે અને વધુ માહિતી માટે તમારે પોસ્ટ ઓફિસ, તમારી આજુબાજુમાં જે પણ પોસ્ટ ઓફિસ હોય તો ત્યાં તમારે સંપર્ક કરવાનો રહેશે. વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.